ધાનેરા ધૂળ ખાતી સ્થિતિમાં, ઠેર ઠેર ખાડા અને ગંદકીમાં ગરકાવ છતાં સ્થાનિક તંત્ર અને હાઈવે ઓથોરિટી નિંદ્રાની સ્થિતિમાં. આમ તો સામાન્ય વરસાદ પડ્યો છે, છતાં ઘણી વગરનું ધાનેરા નગર ધૂળ ખાઈ રહ્યું છે. નગર અને હાઈવે પર મસમોટા ખાડા પડ્યા છે. વાહન ચાલકો અનેકવાર ભોગ બની ચૂક્યા છે. શહેરમાં ભર ચોમાસામાં ગંદકીના ઢગ જોવા મળી રહ્યા છે. બીજી બાજુ ખુલ્લી ગટરો પણ તેમની તેમ સ્થિતિમાં, છતાં સ્થાનિકોએ વારંવાર રજૂઆત કરી છે, છતાં એસી ચેમ્બરમાં બેસતા અધિકારીઓને લોકોની વેદના દેખાતી નથી. આજે જાગૃત નાગરિકોએ ખાડા પૂજન કરી તંત્રની આંખ ખોલવાનો પ્રયાસ કર્યો છે.
વાત કરવામાં આવે ધાનેરા તાલુકા, ધાનેરા સિટીની, તો ધાનેરા સિટીની અંદર દરેક શેરીની અંદર હાઈવે કો, ગળી કો, જ્યાં કો ત્યાં રોડ તૂટેલા, ગંદકી, આટલું રોડ તૂટેલો ને ગંદકીનું સામ્રાજ્ય વધી ગયું છે કે જ્યાં વરસાદી પાણી ભરાય તો આપણને ખબર નથી કે આ રોડ તૂટેલો છે. નાના નાના સાધનો જે ચાલે છે એમને બહુ તકલીફ પડે છે. હાઈવે ઓથોરિટીવાળાને કહીએ તો કે આ નગરપાલિકામાં આવે, નગરપાલિકાને કહીએ તો કે હાઈવે ઓથોરિટીમાં આવે. હવે અમારે આ જાણ કરવી તો કરવી કોને? આ પ્રજા આટલી ત્રાહિમામ થઈ ગઈ છે ધાનેરા સિટીની અંદર કે હવે વાત કોને કરવી, પ્રશ્ન જ કોને કરવો? કારણ કે ગામ ધણી નથી, ગામ ધણી વગર આ પ્રશ્ન સોલ્વ થાય એમ જ નથી. માટે પ્રજા એમ ઈચ્છે છે કે જલ્દીથી જલ્દી ખાડા અને કચરો આનો નિકાલ થાય એવી પ્રજા ઈચ્છી રહી છે.
છતાં જાણે મોટી દુર્ઘટના ઘટવાની રાહ જોવાતી હોય તેમ તંત્ર હાથ પર હાથ ધરી અને બેઠું તેવી સ્થિતિ યથાવત છે. ત્યારે એસી ચેમ્બર છોડી અને અધિકારીઓ ક્યારે જનતાની વેદના સમજશે એ કહેવું મુશ્કેલ છે. Himmat Modi, G Express News, Dhanera.
G Express News channel को सब्सक्राइब करना ना भूलें। ताज़ा अपडेट पाने के लिए बेल आइकन पर क्लिक ज़रूर करें। हर न्यूज़ को लाइक करें।